જેવા દલિતોમાં બાબા ભીમ થઈ ગયા, જોને બાબા ભીમ થઈ ગયા, જોને બાબા ભીમ થઈ ગયા. આ સમાજનો ઇતિહાસ શું છે મારો ને તમારો એ સાંભળજો. ઈ મેઘમાયા સિદ્ધરાજ સોલંકીને એમ કે છે, ની મધ્યમાં આવે એની આગળથી મટકું ને પાછળથી ઝાડુ છૂટે, હું મેઘમાયા. ઈ જ્યારે હોમાવાનો વારો આવ્યો તો મેઘલી નાતમાંથી વીર મેઘમાયો તૈયાર થયો. બાકી બત્રી લક્ષણે તેત્રી લક્ષણ ઈ ધતિંગ ફણસા દોઢસો હતું ભાઈ. વીર મેઘમાયાનો હત્યા કરવાનું મહાન ષડયંત્ર. એ વીર મેઘમાયા હોમી કાયા ઉજળા કરી ગયા. બધી સમાજ માટે આયખું આપ્યું નામ ઉજળા કરી ગયા. જોને અમર છે ઇતિહાસમાં, જોને અમર છે ઇતિહાસમાં.
આટલી મોટી સંખ્યામાં જ્યારે યુવા વર્ગની હાજરી છે ત્યારે કોઈ પણ વાહનમાં બેઠા હોય, બસમાં બેઠા હોય ને ફોન આવે, ફોન ઉપાડીએ એટલે આપણો બોલીએ કે જય ભીમ, પણ આપણી બાજુમાં બેઠો હોય ને એના બાપની જાણે કેમ આપણે સાલી વીઘા વારી લીધી હોય એવું મોટું થઈ જાય. પણ હું કહેવા માંગુ છું એ મનુવાદી વિચારધારા અને અહીંથી બાબા સાહેબના ગુણગાન ધર્મ રાખા ધ્યાનમાં, ઓલા ગુણ વેલી લીધા અંગૂઠા, લક્ષ રાખ્યા ધ્યાનમાં. આશીષ મેળવી ઉજળી ગમગીન પાંડવ થઈ ગયા. હમ દેશના ઈ એકલવ્ય અમર છે ઇતિહાસમાં, જોને અમર છે ઇતિહાસમાં, જોને અમર છે ઇતિહાસમાં. આવો મનસુખભાઈ વાઘેલા, આ માણસને જોરદાર તાળીથી વધાવો ભાઈ. આખી ભારતીય બૌદ્ધ મહાસભા આ આયોજન કરવાને ભાઈ, આ હમી હાનમાં સો ગ્રામ ખીચડી ખાઈને ઉઈ જાય એનું તો કામ જ નથી, અને પાછા હોટલને બાકડે બે.